મિત્રો, તમને એક પ્રશ્ન પૂછું કે તમારા મિત્ર વર્તુળમાં કોઈ વકીલ છે? જો પ્રશ્ન તમારો ના હોય તો મારી એક વિનંતી છે કે તમારા મિત્ર વર્તુળમાં એક તો તમે વકીલ દોસ્ત મિત્ર વર્તુળમાં લઈ લેજો. આ કહેવા પાછળનું કારણ શું એ આપણે પોતે જ તમે સમજી શકો છો કે જો મિત્ર વર્તુળમાં જો એક વકીલ હશે તો તમારું મિત્ર વર્તુળ એ ખૂબ જ મજબૂત થશે. કેમ? કેમ કે જ્યારે પણ તમને કોઈ પણ જરૂરિયાત ઊભી થાય, કોઈ પણ ડિસ્પ્યુટ ઊભો થાય અને ગમે જ્યાં બહાર ગયા હોય એ વખતે તમને કોઈ નડતરરૂપ થાય, એ વખતે જો તમારી સાથે ઊભો રહેનાર હશે એ તમારો વકીલ મિત્ર જ હશે. તો તમે આજથી તમારા ગ્રુપમાં એક વકીલ મિત્રને તો તમે એડ કરી લેશો અને